નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી તાજા અને અગત્યના સમાચારમાં આપનું સ્વાગત છે. દરરોજના આવા તાજા અને ઉપયોગી સમાચારની માહિતી મેળવવા માટે આપણે આ Gujarati Tech યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પીએમ કિસાનનો બે હજારનો હપ્તો ક્યારે આવશે? ત્રણસો નવી ટ્રેનો આવી રહી છે. આજથી પાંચ મોટા ફેરફાર. બજેટ બે હજાર છવ્વીસમાં ખેડૂતોને શું મળશે? પીએમ સૂર્યઘર યોજનાના નિયમો બદલાયા. માવઠું વિનાશ વેરી શકે છે. હવામાન વિભાગની મોટી ચેતવણી. સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવોમાં મોટો વધારો. ગમે ત્યારે થઈ શકે છે હુમલો, મોટું એલર્ટ. લાડલીબેન યોજનામાં દર મહિને પંદરસો રૂપિયાની સહાય. લાયસન્સ, આધાર અને આરસી હવે ફરજિયાત રીતે લિંક કરવાના. ગુજરાત સરકારની વિદ્યાર્થીઓને પચાસ હજાર સુધીની મદદ. પીએમ કિસાન યોજનામાં ખેડૂતોને વર્ષે નવ હજાર રૂપિયા મળશે. બધાને મળશે કાયમી ઘર, મોદીનો નવો ફેસલો. ગુજરાતીઓના બિલમાં મોટો ઘટાડો. આધાર કાર્ડ ધારકો માટે મોટી રાહત. ખેડૂત માટે મોટા સમાચાર. પોસ્ટ ઓફિસની દર મહિને વીસ હજાર પાંચસો રૂપિયાની આવક સ્કીમ. બાળકોને વાહન આપશો તો સીધો પચીસ હજાર રૂપિયાનો દંડ. તો ચાલો મિત્રો, ફટાફટ આજના તાજા સમાચારની માહિતી મેળવી લઈએ. પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ક્યારે આવશે? તમારા ખાતામાં બે હજાર આવવાના છે કે નહીં એ તમે ત્રીસ સેકન્ડમાં જાણી શકો છો. હા મિત્રો, ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં બાવીસમા હપ્તા અંગે અફવાઓ ફરી રહી છે, પણ હું તમને સાચી અને ક્લિયર માહિતી આપવા જઈ રહ્યો છું. સરકાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના અંત સુધીમાં ખેડૂતોના ખાતામાં બે હજાર જમા કરી શકે છે, પણ ધ્યાન રાખજો, પૈસા બધાને નહીં મળે. ફક્ત તેઓને જ મળશે જેમનું ઈ કેવાયસી પૂર્ણ છે, જેમની જમીનની વિગત ઓનલાઈન પોર્ટલ પર અપડેટ છે અને જેનું બેંકમાં આધાર સીડિંગ છે. તો તમે ઘરે બેઠા જ તમારું નામ લિસ્ટમાં છે કે નહીં તે ચેક કરી શકો છો. સરકારની પીએમ કિસાન વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યાં જઈને તમારે બેનિફિશરી લિસ્ટ વિકલ્પ પસંદ કરવાનો રહેશે અને તમારા ગામનું નામ નાખીને તરત જ તમે તમારી વિગત જાણી શકશો. ત્યારબાદ ત્રણસો નવી ટ્રેનો આવી રહી છે. વેટિંગ ટિકિટથી કંટાળી ગયા છો તો આ સમાચાર તમારા માટે છે. ભારતીય રેલવે દેશમાં મુસાફરોની સૌથી મોટી સમસ્યા વેટિંગ લિસ્ટ હવે મૂળથી ખતમ કરવા જઈ રહી છે. સરકાર ત્રણસોથી વધુ નવી ટ્રેનો શરૂ કરવાની તૈયારીમાં છે. હેતુ એક જ છે, બે હજાર ત્રીસ સુધી વેટિંગ લિસ્ટ સંપૂર્ણ રીતે નાબૂદ કરવું. આ માટે રેલવે બજેટમાં મોટો ફંડ ફાળવવામાં આવશે, જેથી વધુ ટ્રેનો, વધુ કોચ અને વધુ સીટ્સ મળી શકે. આજથી દેશના બજેટમાં પાંચ મોટા ફેરફાર અને એની અસર સીધી તમારા ખિસ્સા પર પડશે. નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા રજૂ થયેલા નવા બજેટ પર આખા દેશની નજર છે, કારણ કે આ બજેટ ફક્ત આંકડા નહીં, તમારું ભવિષ્ય નક્કી કરે છે. આર્થિક સર્વે અનુસાર બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ભારતનો જીડીપી ગ્રોથ છ પોઈન્ટ આઠ ટકાથી સાત પોઈન્ટ બે ટકા વચ્ચે રહેવાનો અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતના બજેટમાં પાંચ મોટી જાહેરાતો થઈ છે. મિડલ ક્લાસ, ખેડૂતો અને વૃદ્ધોને મોટી રાહત મળી શકે છે.
હવે આપણે વાત કરી લઈએ કે બજેટ બે હજાર છવ્વીસમાં ખેડૂતોને શું મળશે. ખેડૂત ભાઈઓ, બજેટ બે હજાર છવ્વીસ તમારા માટે શું લઈને આવ્યું છે? પાંચ મોટા ફાયદા સીધા તમારા ખિસ્સામાં. આ વખતના કૃષિ બજેટ પર આખા દેશની નજર છે, કારણ કે અહીંથી જ તમારું વાર્ષિક આવક, વીમા સુરક્ષા અને સિંચાઈની સુવિધાઓ નક્કી થશે. પહેલું, પીએમ કિસાન યોજનામાં વધારો થવાની શક્યતા. વાર્ષિક છ હજારની રકમ વધારી શકાય છે અને નોંધણી પ્રક્રિયા પણ વધુ સરળ બનશે. બીજું, પાક વીમા યોજના શરૂ થઈ શકે છે. ઝડપી વળતર, સાચી ગણતરી અને નુકસાનમાં તરત રાહત. ત્રીજું, સિંચાઈ માટે વધુ ફંડ. નહેરોનું સમારકામ, ડ્રીપ સ્પ્રિંકલર સિસ્ટમ, પાણી બચત અને સારું ઉત્પાદન. ચાર, નવા બીજ પર કર છૂટ. નવા બીજ સસ્તા મળશે અને પાક વેચાણ પર ટેક્સમાં રાહત. અને કુલ પાંચ મોટી જાહેરાતો. મિડલ ક્લાસ ખેડૂતો અને વૃદ્ધોને સીધી મદદ. ઘરે સોલાર પેનલ લગાવવાનો વિચાર છે? તો આ સમાચાર તમારા માટે સોનાની તક છે. પીએમ સૂર્યઘર યોજનામાં સરકારે મોટો નિર્ણય લીધો છે અને એની સીધી અસર તમારા વીજ બિલ અને તમારા ખિસ્સા પર પડશે. બે કિલો વોટ સુધીનો સોલાર સિસ્ટમ પર હવે સાઠ ટકા સબસિડી મળશે અને આ રકમ વધારીને એંસી હજાર સુધી કરી શકાય છે. સરકારનું લક્ષ્ય છે કે બે હજાર સત્યાવીસ સુધીમાં એક કરોડ ઘરોને સોલાર ગ્રીડ સાથે જોડવામાં આવે. અત્યાર સુધીમાં સાત લાખ સિત્તેર હજાર વધુ ઘરોનું વીજળી બિલ ઝીરો થઈ ચૂક્યું છે. એનો મતલબ એ છે કે પોતાનું સોલાર, પોતાનો કરંટ અને દર મહિને બિલમાં મોટી બચત. આ વખતનો શિયાળો સામાન્ય નથી. માહોલ વિનાશ વેરી શકે છે, સાવધાન રહો. હવામાન નિષ્ણાતો કહે છે કે ડિસેમ્બરમાં સામાન્ય રીતે ઉત્તર ભારતથી આવતી ઠંડી ગુજરાત સુધી પહોંચે છે, પણ આ વર્ષે હિમાલયમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી. જ્યારે પહાડોમાં ભારે હિમવર્ષા થાય ત્યારે ત્યાંથી ઠંડા પવન મેદાની વિસ્તારો અને ગુજરાત સુધી ઠંડી લાવે છે. આ વર્ષે ઉત્તર ભારતમાં હિમવર્ષા ઓછી હોવાથી ઠંડીનું મોજું સર્જાયું નથી. નિષ્ણાતો મુજબ પ્રશાંત મહાસાગરમાં તાપમાનમાં વધઘટ થાય છે એટલે અલ નીનોની અસર અને અરબી સમુદ્ર તરફથી આવતા ગરમ અને ભેજવાળા પવનને કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતો અટક્યો છે. એને સીધો મતલબ એ છે કે શિયાળામાં પણ અચાનક ગરમી અને માહોલ વધુ અસ્થિર બનવાની શક્યતા છે. તમારા રસોડામાં વપરાતું તેલ મોંઘું થઈ ગયું છે અને કારણ સીધું બજાર સાથે જોડાયેલું છે. સિંગતેલ સહિતના ખાદ્ય તેલના ભાવમાં ફરી એકવાર વધારો નોંધાયો છે. સિંગતેલમાં પ્રતિ ક્વિન્ટલ ત્રીસ રૂપિયાનો વધારો થયો છે. ત્રણ પોઈન્ટ ત્રીસ રૂપિયાના વધારા સાથે સિંગતેલનો ભાવ હવે બે હજાર નવસોને પાર પહોંચી ગયો છે. છેલ્લા ત્રીસ દિવસમાં સિંગતેલમાં કુલ એકસો ને એંસી રૂપિયાનો વધારો થઈ ચૂક્યો છે. સિંગતેલની સાથે કપાસિયા તેલના ભાવમાં પણ વધારો થયો છે. ત્રણ રૂપિયા અને પંદર પૈસાનો વધારો થયો છે અને કપાસિયા તેલનો ભાવ બે હજાર ત્રણસો ને પંચ્યાસી રૂપિયા થઈ ગયો છે. લગ્નની સિઝન શરૂ થતાં જ ખાદ્ય તેલની માંગ વધી છે એટલે ભાવ ઉપર ચઢ્યા છે. યુદ્ધનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ગમે ત્યારે મોટો હુમલો થઈ શકે છે. ઈરાન અને અમેરિકા વચ્ચે તણાવ દિવસે ને દિવસે વધતો જાય છે અને પરિસ્થિતિ ખૂબ ગંભીર બની રહી છે. અમેરિકાએ પોતાનું શક્તિશાળી મિસાઇલ ડિસ્ટ્રોયર યુદ્ધ જહાજ યુએસ ડેલબર્ટ ડી બ્લેક ઇઝરાયલના એલાત બંદર પર તૈનાત કર્યું છે.
આ પગલામાંથી સ્પષ્ટ થાય છે કે અમેરિકા ઈરાન સામે ચારે તરફથી ઘેરાવ કરવાની તૈયારીમાં છે. ઈરાને આને પૂર્વ નિર્ધારિત સૈન્ય સહયોગ ગણાવ્યો છે, પણ હાલની સ્થિતિ જોતા ગમે ત્યારે હુમલો થવાની શક્યતા નકારી શકાતી નથી. મતલબ દુનિયા ફરી એક મોટા યુદ્ધની કગાર પર આવી ચૂક્યું છે. દર મહિને પંદરસો રૂપિયા મળવાના હતા, પરંતુ હજારો મહિલાઓને ડિસેમ્બરનો હપ્તો મળ્યો જ નથી. મહારાષ્ટ્ર સરકારની લાડલી બહેન યોજના હેઠળ કરોડો મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયાની સહાય મળે છે. પણ હવે એક મોટો વિવાદ સામે આવ્યો છે. ઘણી મહિલાઓએ ફોર્મ ભરી, ઈ કેવાયસી પૂર્ણ કર્યું, બધું જ કર્યું, છતાં ડિસેમ્બર મહિનાનો હપ્તો તેમને મળ્યો જ નથી. આ બાબતને ગંભીરતાથી લઈ મહિલા અને બાળ કલ્યાણ વિભાગે હવે શંકાસ્પદ અરજીઓની ઊંડાણથી તપાસ કરવાનો નિર્ણય લીધો છે. યવતમાલ જિલ્લામાં જ એક અઠવાડિયામાં અઠ્ઠાવન હજાર મહિલાઓના હપ્તા અટકાવી દેવામાં આવ્યા છે. તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ, આધાર અને આરસી હજુ સુધી લિંક નથી તો આ સમાચાર તમને મોટો ઝટકો આપી શકે છે. યુનિયન રોડ ટ્રાન્સપોર્ટ સેક્રેટરીએ મોટો સંકેત આપ્યો છે કે હવે ડ્રાઇવિંગ લાઇસન્સ અને આરસી સાથે આધાર લિંક કરવું ફરજિયાત બનશે. નવા નિયમ મુજબ ડ્રાઇવિંગ લાઇસન્સ ધારકોએ પોતાનું નામ, સરનામું, મોબાઈલ નંબર અને અન્ય વિગતો આધાર કાર્ડ સાથે જોડવાની રહેશે. સરકાર કહે છે કે દેશમાં લગભગ બાર હજાર કરોડના ઈ ચાલાન હજુ ચૂકવવામાં આવ્યા નથી. ઘણા ડ્રાઈવર નિયમ તોડી ફરતા રહે છે અને દંડ ભરતા નથી. એ લોકોને કાબૂમાં લેવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તમારું બાળક ખાનગી ટ્યુશન લેશે તો સરકાર તરફથી પંદર હજારથી લઈને પચાસ હજાર રૂપિયા સુધીની મદદ કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે એ માટે ખાસ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે ખાનગી ટ્યુશન સહાય યોજના. આ યોજનામાં ધોરણ અગિયાર અને બાર માટે દર વર્ષે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે અને જો વિદ્યાર્થી ધોરણ દસમાં સિત્તેર ટકા કે તેથી વધુ માર્ક્સ લાવે તો તેને આગળ માટે ખાસ લાભ મળી શકે છે. તો મિત્રો, આ હતા દેશ અને દુનિયાના સૌથી અગત્યના અને તાજા સમાચાર, જે તમારે જાણવા ખૂબ જ ઉપયોગી હતા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું એક નવા વિડીયોમાં નવા તાજા સમાચાર.